ગુજરાત સરકાર દ્વારા ઓપરેશન ગંગાજળ હેઠળ ભ્રષ્ટાચારી અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતી હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે. બીજી બાજુ એમના જ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા લાંચ લેતા પકડાવ તો લાંચ આપીને છૂટી જાઓ એ સૂત્ર હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અધિક સચિવ દિનેશભાઈ પરમાર તપાસમાં ભીનું સંકેલવા માટે ત્રીસ લાખની લાંચ લેતા એસીબીના છટકામાં રંગે હાથે ઝડપાઈ ગયા છે અને આવો જ કિસ્સો ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં પણ બનવા પામ્યો છે. સાબરકાંઠા જિલ્લાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીના આસિસ્ટન્ટ કમિશનર નિશાંત વ્યાસ અને ડ્રગ ઇન્સ્પેક્ટર મહેશ બક્ષી ભ્રષ્ટાચાર આચરતા હોવાની ફરિયાદ ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીને કરવામાં આવી હતી અને સરકાર દ્વારા આ બંનેની તપાસ એવી કચેરીને સોંપવામાં આવે છે જે કચેરીમાં નિશાંત વ્યાસના ધર્મપત્ની પણ ફરજ બજાવી રહ્યા છે અને તપાસ અધિકારી એ બી મહેતા દ્વારા ફરિયાદીને સુનાવણીમાં હાજર રાખવાની કે એમનું નિવેદન લેવાની તસદી લીધા સિવાય સીધે સીધા બંને અધિકારીઓને ક્લીન ચીટ આપી દે છે. ત્યારે તપાસ અધિકારી એ બી મહેતા દ્વારા ભીનું સંકેલવા માટે લાંચ લીધી હોવાના શંકાના પગલે ગુજરાત ફાર્મસી એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીને ફરીથી તપાસની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું છે અને ત્રાહિત વિભાગ દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેમજ એ બી મહેતા દ્વારા ભીનું સંકેલવા માટે લાંચ લીધી છે કે નહીં એની પણ તપાસની માંગ કરવામાં આવી છે. રજનીકાંત ભારતીય, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન.